આગામી સત્તર સપ્ટેમ્બરના રોજ સવારે નવ કલાકથી સાંજના પાંચ કલાક સુધી આણંદ જિલ્લામાં સેવા સેતુનો કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારની વિવિધ ત્રેપન જેટલી યોજનાકીય સહાયના લાભો તે જ દિવસે જે તે અરજદારને પૂરા પાડવામાં આવશે. કાર્યક્રમ અંતર્ગત આણંદ તાલુકાના રાસનોલ ગામે, આંકલાવ તાલુકાના માનપુરા ગામે, બોરસદ તાલુકાના ભાદરણિયા ગામે, ખંભાત તાલુકાના ઝીણજ ગામે, સોજિત્રા તાલુકાના ભડકદ ગામે, પેટલાદ તાલુકાના પોયડા ગામે અને ઉમરેઠ તાલુકાના શેલી ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાશે.
આણંદ જિલ્લાના પણ દરેક તાલુકાઓમાં ત્રણ કાર્યક્રમો, દરેક તાલુકામાં ગામોના જુદા જુદા ક્લસ્ટર બનાવીને ત્રણ ત્રણ કાર્યક્રમ થવાના છે. આ ઉપરાંત નગરપાલિકા વિસ્તારમાં પણ જુદા જુદા કાર્યક્રમો થનાર છે. સત્તરમી સપ્ટેમ્બર આઠે આઠ તાલુકાઓમાં એક કાર્યક્રમ અને આણંદ નગરપાલિકામાં પણ સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવનાર છે, જેમાં જુદી જુદા વિભાગની ત્રેપન આવી સેવાઓ જે એક જ દિવસે તે જ સ્થળ ઉપર આપી શકાય આવી સેવાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.